Surat Police Commissioner Anupamsinh Gehlot charge સંભાળ્યા બાદ શહેરની ટ્રાફિક વ્યવસ્થાને સુધારવાના કાર્યને પ્રાથમિકતાથી હાથ પર લીધું છે. સુરત શહેર પોલીસ કમિશનરના પ્રયાસોના પગલે શહેરના એકસો એકાણું ટ્રાફિક જંકશન પર હવે રેડ સિગ્નલ પર વાહન ચાલકો સ્વેચ્છાએ અટકતા થયા છે. કોઈ ટ્રાફિક પોલીસ ચાર રસ્તા ઉપર ઊભા ન હોય તેમ છતાં વાહન ચાલકો સ્વયંભૂ વાહન થોભાવી રહ્યા છે. જો કે હજુ પણ વાહન ચાલકોમાં કેટલીક શિસ્તનો અભાવ છે, ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને શિસ્તમાં લાવવા માટે આકાશવાણી સર્વિસ શરૂ કરી છે. સુરત શહેર પોલીસ કમિશનરની સૂચનાથી શહેરના મોટા ટ્રાફિક જંકશન પર લાઉડ સ્પીકર લગાવવામાં આવ્યા છે. બીજી તરફ ટ્રાફિક કંટ્રોલ માટે સ્પેશિયલ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. કંટ્રોલ રૂમમાં સીસીટીવી ફૂટેજની મદદથી કર્મચારીઓ સતત ટ્રાફિક જંકશનોના ટ્રાફિક પર નજર રાખે છે. નિયમોનું ભંગ કરનારને ઈ મેમો ફટકારવા ઉપરાંત હવે આ કંટ્રોલ રૂમનો સ્ટાફ વાહન ચાલકોમાં જાગૃતિ વધે તે માટે અવેરનેસ ચલાવી રહી છે. કંટ્રોલ રૂમમાં બેઠેલા કર્મચારીઓ સીસીટીવી ફૂટેજ જોઈને કંટ્રોલ રૂમમાંથી જ સૂચના આપે છે, જે સૂચના જે તે ટ્રાફિક જંકશનના લાઉડ સ્પીકરમાં એનાઉન્સ થાય છે. જાણે કોઈ આકાશવાણી થતી હોય તેમ લાઉડ સ્પીકર પરની સૂચના આપવામાં આવે છે. જેમ કે ઝેબ્રા ક્રોસિંગ પર બાઇક ઊભી રાખી હોય તો લાઉડ સ્પીકરમાંથી અવાજ આવે કે વ્હાઇટ શર્ટવાળા ભાઈ, પોતાની બાઇક ઝેબ્રા ક્રોસિંગથી પાછળ લો. આ સૂચના મળતા જ વાહન ચાલકો અને ટ્રાફિક જંકશન પર સાઇડ પર ઉભેલા પોલીસ કર્મી એક્ટિવ થઈ જાય છે અને વાહનોને રેડ સિગ્નલ પર વ્યવસ્થિત ઊભા રાખવા માંડે છે. Bureau report, L K Star News, Surat.